ગત તારીખ છવ્વીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ ખાતે આવેલા રાધે પાર્ક મકાન નંબર એકસો ત્રણમાં રહેતા પાલ રાજકરણ પાલ બે દિવસ પૂર્વ દિલ્હી ખાતે સામાજિક પ્રસંગમાં ઘર બંધ કરીને ગયા હતા. તે દરમિયાન તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવી ત્રણ પોઈન્ટ ઓગણીસ લાખની મત્તા ઉપર હાથફેરો કરી ગયા હતા, જે અંગે જીઆઈડીસી પોલીસ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન તાજેતરમાં ભરૂચ એલસીબી પોલીસે હાંસોટથી રીઢા સિકલીગર ગેંગને ચોર અમરજીત સિંહ સુરજીત સિંઘ સિકલીગરને ઝડપી પાડ્યો હતો, જે ગડખોલ માયાનગરી ખાતે થયેલા તેર લાખ ઉપરાંતની ચોરીમાં તેની ધરપકડ કરી બી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. તેને રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં ભડકોદ્રા ગામ ખાતે આવેલા રાધે પાર્ક ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જે આધારે તેને રિમાન્ડ પૂર્વ પૂર્ણ થતાં જ જીઆઈડીસી પોલીસ ટ્રાન્સફર વોરંટ મેળવી તેની વિધિવત ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી. ચોરીમાં અન્ય સાથીદારો કોણ કોણ છે અને ચોરીને કઈ રીતે અંજામ આપ્યો હતો તે અંગે રિમાન્ડ મેળવવાની કવાયત શરૂ કરી હતી.